આ તો મોમાએ ખવડાય કોઈ નહીં કે મોમાએ કોઈ ખવડાય નહીં, ઘણા દાડા થઈ જાય. આજ તો મોમા જોડે જવું પડશે, હવે ગલે જવું પડશે. એ મામા, એ મામા, બુધા બુધા, આ ગોત પડી, મારે શીરો અને દાળ ભાત ખાવા જ પડશે ભાઈ. તમારે જે કરવું કરો ભાઈ, હું આ કોઈ નહીં જોવાનું ભાઈ.
એ ભોળા ભોળા, અત્યારનો મરચું રોટલો ખવડાય તું તારે.
લે પણ મરસું રોટલો ના ખાવાનો, મહેમાન ગતિ હું આવ્યો, ખબર નહીં પડતી.
અલા ભોળા, હું આવ્યો તો તારે એક તાર ઘેર જ એકલા હું હું ખાધી તું બટાકો શાક ખાધી તું.
હા, મને ખવાય તું કદી બટાકા શાક? આ તો મરસું ખાઈ કે તો પેટમાં બળી જાય.
ભોળા, બટાકો ના ખાવે ગેસ થઈ જાય.
હમ હમ યસ, તો અમારે કેમ ખાધું તું? હમ હારું, એ બધી છોડો, આપણે હવે મને દુકાને લઈ જાઓ આપણે.
દુકાન ખરા
હમ ખાવું પડશે ને.
મમ્મી રોજ છે તારી તા
કંકોડા ખાવા, કંકોડા.
ભોળા તાવ ના આવે તને ખબર નહીં પડતી.
પણ મને તો કંકોડા ખાતા આવે.
એ ભોળા, એક કહું કે જા ગલ્લો જઈએ ને આ બસ મંગુબા ગલ્લો રે ઈને માર નોમ લેજે ખાલી.
હમ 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 તમાર બા ઓળખે હે? એક દાડો હું ને બે લાફા મિલા, મને કે તારા મામા બોલાવજે.
લે ભોળા, આવું આવી બાબા આલે છે કા એટલે માર એના બાજુમાં ગલ્લો જજે કે મન માર કાંઈ એક એવલા બીડી લેતા જો.
હા, તો આપણે બે હંગા થયેલો તાર બતાવી દઉં. તારા બાએ મિલા બે ગલ્લા, એક જ છે ગલ્લો.
હા, આ સાઈડ જો ને, આપણો ગોમ સાઈડ જો ને, એ રો કહું છું
હમ ત્રણ કિલોમીટર થાય, ખબર નહીં પડતી.
તે ભોળા
તારા બા ગાડી ના હોય, તારે એ પેલા બેડી પી, મારે પીવી છે હતા. હેડ મામા, હવે ભાઈ મારો મોમો
ભણા ના જવાય, ડાયું નહીં બોલો આપડા, ના જવાય ગલ્લા.
હું કા હું ના નહીં.
અલે આ ભોળા તો એવું પૈસા નહીં દેખતો
અરે કોઈ કામ કરશે આખન તે હેડા દુકાન.
ભોળા જે.
હમ જાવું પડશે ને મામા. જો આ તો કોઈ લઈ ના તો ફોડું ફૂલ નાખું એકાંથી કોઈ રપુ છે ઘર ભેગો થઈ જવો રાખ, તારી ખબર પડે.
એ ભોળા,
રૂઘડા લઈ આવતું નહીં હોય.
એ ભોળા દીવાન નતો લઈ આલ્યા મને તું ફાઈ નાખ પછી.
દિવાળી શું લઈ આવી તું? એ ક્યાં કોસ વાર ભણા લઈ આવી તું?
એ ભાષા ભોળા ના લેવાય.
આખી રાત ફોડી તું એ તમે.
એ ભોળા ના ભોળા ચલ લવાય, આપડે જગ બીવાઈ જઈએ તો.
હમ શું લાવે તાર બીવાય છે? હું તો નહીં બીવાતો કોણથી,
તું તો ડોન નહીં આપડા આખા ગામનું.
હું તો ડોન આખા ગોમનો ને તને પૂરું નડી.
ભોળા હાલો ભોળા ડાયો. એ ભોળા તો રૂપિયા મારા પડી ગયા ભોળા.
લે બોલ હાથી હે પેલા તાર ભાઈ જોયા તા આઈ ગયો બસ મારે.
એ ભોળા પાંચ ઈવલા બીજી આપણે પાંચ રૂપિયા લાવી.
ના મળે ભાઈ, ના ના ભાઈ, ના મળે કોઈ.
એ ભોળા હાલ કે એટલે ભોળા હાલ મોટ બંદી અડે છે કે માજે તાર બહાર.
આઈ ગયું ના. પજે લાગ, પજે લાગ.
ભોળા લે લે લાગુ લાગુ.
ના આલુ. આઈ ગયું.
એટલે ભોળા હાલ દે કે લાગ ભોળા લે લે ભોળા નાખ લે. એ ભોળા ભોળા તો હું બાચો તો લઈ આલે. આચું બોલ, બાચો તો લઈ આલે.
હે, એક પાંચ પેલી આવી તો વળાગીએ.
ભોળા લાગે પાંચ રૂપિયા લાગે પાંચ ભોળા લે.
ના મળે મામા ભાઈ, તમારે આવવાના હજી બાકી લેવાનું હોય. આઈ ગયું હોય.
એ ભોળા પણ હું આ કા ઉભો તું લેતા હોય બાકી.
માર તો મેર પડી ગયું, મજા આવી ગઈ આજ તો.
એટલે ભોળા એવલા ખાલી એક દિવસ લેતા એ કે રૂપિયા.
કોઈ ના.
હેલો,
હા બોલો. નો ખાતા બાતા છે કે નહીં?
ખાતર તો માર પાનું પડ્યું હોય, હું જ તાર પાન માંગવાનો હતો, નંબર ફોન કરવાનો હતો.
ના ખાતાની ડિમાન્ડ વધારે છે પાછી.
ખબર છે.
ઓહો,
હવે તો એ કોઈ ખાતર નું કરજો મળો તો.
કોક સેટિંગ થાય તો કરજો કે.
યાર હું કરું, મારે જ એનું મળતું નહીં છે.
મારા એક વીઘામાં નાખવાનું છે એટલે.
મારે બે વીઘા નાખવાનું છે.
એવું છે તો મળે તો ફોન કરજો તાનો હો.
આ
હા.
ઈ ખબર આ ખાતર એનું
ભોળા વાત કર, ઓન ખાતર જુએ છે.
આપણે આપણે હાલશે.
હાલ જ દઈએ ખાતર. તું વાત કરી બે બે વાત કર. હું જોવે છે
ખાતર તાય કોણ
હું આ આપડા આ ગામનો છું.
આ ગામના નોમ
એ છે ગામના નોમ
મામા ભણો,
નોમ ભણો એ નોમ છે નીકળ્યું, નોમની વાત છે.
આ મોમો અને હું ભણો.
નોમ તે મારું શું બા
હમ
હમ
નોમ તાર નોમ રે.
જયરાજ.
જયરાજ, શુભા જયરાજ.
હા એ રહ્યું. હા
ખાતર તો તો શું કોમ હતું?
શું ખાતર જુએ?
હું વળી શિયા ગામનો થાય કે આ પૂછતા હતા ને હું આવ્યું
એ તો રિક્ષા જાય રોડ કેવાય. હા કેવું ખાતર જુએ?
શું ખાધું તું તમે?
પેલું આપણો એરિયા.
જોડ્યા ઈ ના, ઈ તો બગડી જાય, બધું બળી જાય.
એરિયા ના નાખવાનું હોય હેતરમાં.
એના કરતી સાદું રાખો, સિમ્પલ.
આ સિમ્પલ સોની ખાતર નાખ દેવાનું.
પાણી ખાધું નાખી જ દેવા.
અરે પણ મળતું નહીં યાર.
હા માલે છે કોણ આમાં ગામમાં
ઘણું પડ્યું છે. અમે આ લેવું છે ને લેવું કે કેટલા કટે દો કોકો.
ત્યાં ખાતર જેટલું જોર બોલો.
હમ એ તો હવે તાર જે થાય એ આપજો કે.
ખાતર તારું આવી દેવું પડે. એક ફેર પેલું પડ્યું છે ને પટાઈ નાખી. ખાતર તારે જેટલું જોઈએ મળી રહે.
હમ
હું રાતે આજ રાતે ફોન કરું એક આવી નંબર આવ્યો તારો
આ તો હું લખું ફોનમાં જ.
સારું યાદ રાખો. પંચાણું તે સોતેર સિત્તોતેર અઠ્યોતેર યાદ રાખો.
હમ
યાદ રહ્યું ફોન?
હવે યાદ આવડે.
હા રોડ તને તો હું ફોન લગાવ કે રાતે આવી જજો.
સારું.
કોઈ થઈ જજો.
હમ હમ
હા ફોન લાયક તું એવું પેલા હું નોટ જોઈ હા ભાઈ હું નોટ જોઈ.
લે મામા, થોડું ખવડાવ, પૂછ્યો તે હોય તો. લે. હા
કે જોઈએ.
હા, શું કર્યું?
ભોણા તું તો શું કર્યું એક એ ઓલા બીડી ના લઈ મને.
આ ખવડાય તો ખરી તાર.
એ ભોળાને મારું શીખું લાગ્યું પેલી એવલા બીડી હતા મજા આવી તો સાત બળી તો તું તું એ.
મારો લે લાવવાની પણ પૈસા હતા
એટલે ભોળા ના પીવાય, ફેફસો બળી જોય.
તો તારા પૈસા ના પીવા તાર.
એટલે હું તો ના ચાલે મારતા બધું.
મારે તો બધું ચાલે.
એટલે ના ચાલે ભોળા.
મુજે એમ નતો લાય મામા, ખબર હે તમને કે યા પૈસા મન જાય હતા, તારે શું લેવા દેવા એમાં વાત કરે કોઈ
ભોળા રોડ કોનો
રોડ મારો.
ઓય તું જો તાર ઘેર તે મને તો ઓય અમારો રોડ કે.
હાર તો હું ઘરે જતો રહું કાલ વળી.
ના ના ભોળા આયો ભોળ આયો. તમે તો ભોળો કોમ કરે બીજું બીજું આપે તો
આપણે પેલું શું કર્યું ખાતર ને
ખાતાનું ભોળા મસ્ત આઈ ચાલો અમારે તો હમણાં થોડો ખાતાનું પેલું ઉગ્યા આખા ગામમાં ફરી જો ખાતા ને રાતી પડી પડી આપડી બેના રાત રફા દફા કરે.
બધું લઈ લઈએ. અને આપણે ખાતર નતું હારું કરી તમે હારી આઈયા લાયા.
એટલે ભોળા આડીએ લાઈટ પડે ગલ્લા પર બાકી છે હમણાં તો હમણાં કઈ જેવું ખબર હે હવે તું તું એ તારે ભોળા ખાઈ બેન આપણે આખા ગામમાં હોવા જઈએ.
હા આપું કે તારા મામા બોલાવે. હા તું મરચું ખાવાનું?
ના ના આજનો તો મરચું કઈ દે પછી કાલે મંચુરિયન પછી પનીર અંગારા કે હા એરું પછી નઈ નઈ આઈટમ આપણે લાવશું.
હા હા કાલ મંચુરિયન પનીર અંગારા. હા આપણે આવું ખાલી કરતા જ રહેવાનું.
એ ભોળા સામનો ખોવાવે તું
હા આ ખાઈ લો, પાણી પીવું એટલી વાર.
બાપા ઉભા નહીં જવાનું.
એ ગા ગા હેલો હેલો
તું તો મરતા રોટલા માપ નહીં મરચું પટે ના એવું
પટી ગયું વળી વઢ્યા તું વળી મરચું રોટલા ગામ ના ખાવાનું હોય.
તે કોઈ સપ્પલ કોણ નહીં પ્યારા
સંપલ ત્યારે પછી હા હેલો પેન નાખતા સંપલ મારી મજા નહીં આવે.
પગો વાંખે મારશો તો આખો લઈ જતા
લઈ જવા પડે વળી શું નવાજ નહીં વળી. મોમાં કેટલું હેડશો થાક લાગ્યું કરી બે મારો પગ દુ કાધેલું હજમ થઈ ગયું.
માં પૈસા નહીં આના
પૈસે જ લેવાનું પણ ત્યાં હવે ત્યાં હે ઉકેલો જોયો તમે?
બોના બધા ફરી વાળો હાળો ઉકેલો તું શું ખાતર બાળો તો ગયો.
હા આ એક ઠેકાણે છે વીરભાની
હા વીરુબાની હતા ના વીરુબા બેહો વધારે છે કે
ઠેકાણા છે ભેહો વધારે છે, ચૌદ ભેહો હોય.
દેવો આપણે ભણા એક કામ કે બેહો લાવી દઈએ.
ખાતર શું પડી ગયું કે ના ખાતર લાવવું પડે.
હા
પેલા ફોન નંબર નહીં લીધો મને તો યાદ છે, ભૂલી જોઈએ ખબર નહીં તો.
એ નહીં ભણા એ ખાતર મેં કઈ આપણે બેહો લાવીએ
આપણે હેડો હવે જોતા આવા પછી કઈ કઈ અત્યારે ડાયરેક્ટ ચાલુ કરી નાખો.
લઈ દે ભણા તાણે વીરુબા વીરુબા આમ કે મારું નામ ગમા શું હેડે તને ખબર હે
હા વળી માં મજા બીવા અરે વીડિયો બીડિયો આપણે હમકોઈ ના ચાલે, એક થાય ભેગા ગોઠિયા ખવડાવું તું કેવું કે હતી તો.
તારે
આ તારા ભોણાની પેલી લઈ દઉં હજી શું કહેવાય ભૂલી ગયો હું હવે નહીં કહેવું.
ભણા રવા દે યાર આપણે તો બોલતા આવડે.
હમ કોઈ કાઢી કહેતા નહીં આપણે ને આ પેલું કરવાનું. તારી ખાતર જો ખાલી
ખાતા તો રેડી છે.
તો રેડી દો ને તાર ભોણો કરે રેડી દો તાર બધું.
એટલે પણ હાજી વાત કરી ભાવ કેટલો લેવો આપણે?
ભાવે તે ખબર હે કિલો રખાય કે મન રખાય?
એટલે આ મણ કિલો ના રખાય, ડાયરેક્ટ કટ્ટું કહેવાનું.
કટ્ટુ ડાયરેક્ટ એક કટ્ટાના જરા ખબર બે હજાર સાડે પાંચ હજાર
તારે ડિમાન્ડ હેડા તડી એક ત્રણ હજાર કહી દો ના
બે હજાર બે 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 ઘણા ત્રણ હજાર લાખ તારો બાય ના લે.
પંદર ને પચીસો કઈ નાખ્યો.
પચીસો. હા પચીસો સાલ હેલો.
અરે આપણે ત્રણ હજાર ક્યાં ને કુટતો કુટતો પચીસો આવી રહે.
હો હો ઓછા કરજે પા ડાયરેક્ટ ના કે પચીસો પછી કે બે હજાર કહો ને હું નહીં લઉં એમ કે પાહો.
હા સારું.
અને પછી ઈ લઈ જાય ને એ વીચ મારા પછી. હવે શું કરશે જાવું હોય પેલા ફોન કરો કોઈ. મામા આ તો પાવડો ને ઠેલી બે ચોરી લાયા.
બોણા ચોરી ના કહેવાય, આપણું ગબજી લે કે પાછું આલવા જઈએ આપણે.
પાછું ના હાલવાનું હોય હવે તો.
ના બોણા
અરે મામા પેલો ડાયલોગ કેતા કોકે હમણાં મને.
બોણા ડાયલોગ જો આજ ખાતર કમાય ના અને ભૂલી ગયો બોણા મુદ્દા વાળું.
હમ ના હું કહું આજ ખાતર ચોરી ના હવે આજ
ના આવી આવી બોણા આજ ખાતર મેં ચોરૂંગા તો કલ મંચુરિયન ખાઉંગા.
સાલે બજાર में જાકર
બોણા માં મંચુરિયન મને ખબર હે
મેં જોયું છે, મને આવડે છે મુઢે બનાવજો.
એવું
આહા ખાતરનું કોણ સારું મામા ખબર નહીં પડે આજ તો.
બોણા
આ ચોરી તો
બંધ જજે.
કેટલી ચોરીઓ કરી પણ આવું હલી પહેલી વાર મને
અરે આપણે જિંદગી પહેલી વાર ખાતર કરવા આવ્યા છીએ. તું તો આલો જ મુની આ પેન ફરે તું ઠેલી પડ કે હું ભરું.
ભરતાન મમ્મા. એટલે આ તો ફાંસી જી ખાય છે ખાય છે એ તો
એટલે બોણા તો ઠેલી સોની કરખી ના લાય. હા ભરે એ બોણા ભર ગયું. તું ફોન દેવા રવા દે, પેલા ફોન લગાઈ કે
લગાવ ઉપર હેડો. હેલો
હા
લો મામા તમારે વાત કરવાની
હેલો, આપડા તાર ખાતર જોતું હતું ને, આઈ લઈ જાવ.
હા હા
એડ્રેસ તો આપડે કીધું હતું ને,
નતો કીધું યાર,
નતું કીધું પણ આપણે એડ્રેસ તો એક લેબડો છે પાછું.
ના.
વોટ્સઅપમાં નાખો.
હા એ નાખતો હતો બોલા નાખ
એ મામા વાત કહું પચીસો કહેજો પા. આ પા શું થાક લાગ્યો
ના ઠેલી ભરેલી છે ના બસ ઠેલી પાછી લેવાની આપણે.
ના આપણે શું કરવું
ઠેલી લઈ આવી ત્રણ હજાર રૂપિયા ભાવ છે.
તેને તેને આટલો બધો
હા તે હવે કણા ભાવ છે આપણે થઈ કરીએ.
કે તમે
હારું આવું.
હા બરાબર લઈને થઈ ગયો
હમ આ પાવડો આપણે લઈ જવા પણ ચોરેલો નેસ ચોરી હોય.
કોણા પર આપણે હેતર થના ને પણ આ તો હૈસો બરાબર ખભા લઈ લઉં.
હાલો ઉપડાવ. હમ લઈ જતા
બરાબર એક વાર આ કાંઈ નાખજો તે.
એ મારી મારી આ લઈ લીધી. ત્યાં તો મમ્મા હે ને આ તો પૈસાનું કોમ થઈ ગયું.
હા વીરુપા.
શું છે?
કોમ હતું તમાર માટે જ છે એ તો.
રાતમાં કોઈ કામ ના થાય નકો.
અલ્યા આવો હોય આવો કોમ છે હમણાં પજે લાગુ
કાકા,
હા
પડે.
આવું કરવા આયા?
હા, હું ધીરી હોય તો એના કરતી હું ખાવા આવી હોય. બોલવું હતું.
એ આ તો દોરતું દોરતું.
તમારે કોક પેલું થાય છે, ચોરી થાય તો ખબર
હા, માર હું સોડી ખા હાળો થયો કોઈ સજ નહીં.
સર? તમને ખબર નહીં?
હો
નહીં ખબર?
ના,
આ તાર ખાતર નહીં,
કોણ સોડે?
બે જણા હતા લઈ જોઈ, એક દોઢ ફૂટી ને એક લોપડો. એટલે હું હાલ જ જોઈને આવ્યો છું.
તુકુ લેતે તુકુ લેતે.
હાલ તો કે નહીં વાત કરવી, નહીં વાત કરવી તમારા માટે.
અરે હેડોન કોણ કોણ હતું કોણ હતું? હેડો. તમે જ નહીં છોડતા કે?
તાર પેલા લઈ લ્યો કે તું
એ તો આ લઈને. હા, તઈ જ નતા છોડતા કે?
મારે હું સોરું પડે, બહાર રાખો, બહાર જીવો આમ.
તઈ કોક ચોરતા હોય તો આમ પછી સોરી સોરી પછી કહેતા હો.
આ આટલા જ હતા,
લે કાકા,
હા કા ઓય ઓય તો કોઈ નહીં.
હોય જ હતા યાર, હોય જ.
હા હા, તું બોલો કોણ?
અને હાસુ કો ગળા છોકરા
ઓમાવજો ઓમાવજો. ઓલે આ અડધું ટેક્ટર તો લઈ ગયા લાગે.
આટલું બધું લઈ ગયા તો ખબર ખબર નહીં પડી.
ના, મને તો શું ખબર, ઘરમાં આવી હુઈ રીતું અને હું બે હતું.
બહાર રહેવાનું રાખો, હોય હોય તો ખાટલો ડાળવાનું.
હવે લાઈટ નહીં તો હું ભડાકા થયા છે, પછી શું ખબર હોય ને કોઈ લાઈટ હોય જ છે.
દેશી ભડાકા થયા એ વાત તો મૂકો, પણ આનું કોક કરો ને. દેશી ખાતર નો ભાવ આપણે ને થાય
હું ત્યાં પાછું તો
એક કટ્ટાના ખાલી ત્રણસો રૂપિયા.
એટલા નહીં, પચીસો રૂપિયા છે.
તાને વધી ગયા.
કારણ
તને શું ખબર પડે છે?
એ હું તને આ ચોર ના આવી હે લાલચ, એટલે ફેર તો આહે જ બોલો. હંતાઈ રહો આપડે બધા.
હેડજો અંતાઈ ને બધું જતું રહે.
અત્યારે આપે ને તો ભારી જશે કાકા.
આ કુંડી પાસે ચાલે, કુંડી પાસે ચાલે.
હવ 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 ઓય ઉભું રહે.
એટલે આ દેખાય યાર, બેહો કોમ ખબર નહીં પડતી તે ઓમ કઈ જો આમ બેસી ગયા. દુકાને દુકાને લે આમ દે તો આવું કોક આહે.
તમે તો થાચી જાવ ઉપાડી ઉપાડી બોલો.
હું થાજી ગયો.
હા
જો એક આપડા મજા ગયા છે, પચીસો ને કટ્ટું પડ્યું, એક બીજું ભરી પાંચ હજાર થઈ જાય બા.
હા, અને આ પાવડો મફતિયો આવ્યો હોય.
એ પંદર પાંચસો ને ત્રણસો રૂપિયા ગણી આપડે પાવડો.
હમ ચાલે તો વળી હવે યા મજા આવી આવે તો આજથી મારે મરચું રોટલો ખાવા જ નહીં પડે.
તાર તો કારણ આપડે આ પૈસા રાતે મંજૂરી ચાલુ હોય
સારું હોય તાર. હવ ખાવા દે.
અત્યારે ના તમે લે આવ્યો કાલ આ વેલા બધી ફટાફટ.
હમ કાલ વેલા દા હેડો. હા પણ તમે પણ નાખો મને નહીં.
એ પોણા
હમ
એ બડ્ડો જે
નાખી તને તું એ તને
બોણા જો ભાગ નહીં આલું અમારી પાસે પેલા મને.
કઈ દઉં જા હમણાં ફેર બોલા તો.
ના ના બોલા બોલા
હા ભાઈ, ઘણું બોલવા નહીં પાવ, વધારે ભાગ મારતા આવે ભાઈ. નવી જ નહીં વળી.
બોલા. અરે ઉપર પાલ હું ભરું તો પણ આપણે ઠેલું તે સોરી હરખું નતા લે.
લે ફાટી ગયું થેલું.
કંટાળી ગયો હું તો. આ ઉઠો ઉઠો ઉઠો.
અલ્યા હું થયું?
તો જુઓ કી યાર,
એટલે એ લાઈક લે.
કાકા
કોઈ કોઈ
હું કરી જીવનમાં કોક ખવડાવો.
કોઈ નહીં યાર, જો કોઈ નહીં પાડે તો યાર.
લે આ તો મને દેવું પડશે
એ બોલા પચીસ રૂપિયા લઈ લેવાના.
બે ત્રણ કિલો મને આલજો તાન. કેટલા રૂપિયા જોવા જોઈએ? શું દેખાય પાછળ?
ભાઈ. છોકરી તેમ લઈને આયા તમે?
વીરુબા ગયું તો કલાક
આ વીરુબા કોણ નું નામ છે?
તને વીરુબા
હા વીરુબા, તમારો હોળો
ઉભા રહો, ઓયા ઓયા.
અલા મેલો કે હાથ મેલો કે આજુબા આજુબા ડોન.
આ ભોણા અલ્યા તય ઓહો.
અજુબા ના થાય, અજુબા ના થાય.
અલા વીરુ આજુબા
વીરબા બાકડો, હું હું આન થોડી પરસાદ આલું. અમે બહુ આમ આ મોમો ભણો બહુ પાવર માં આયા.
એક અમે એવું કરી દીધું.
અલે પણ છોકરી છે.
આ તો વીરુબા મને કીધું વીરુબા તૈરા ગયા કિલો સાફ કરવા
તો કોઈ કાકા. હવે તમે તો કીધું જ તો તાન.
આજે એના તો હું પકડે.
હમ, પકડ પકડ.
મારો મારો ફોન પાછું વાત
આમ મોમો ભોણો બે બે બધી ચોરી કરી છે. અત્યારે હવે તો પાછા રહી ગયા હતા.
આજુબા અમારી કેટલાક મને લઈ ગયો પણ આજુબા
ગળાની છોકન તો કેવા આવું.
ઓય હા છે.
એ આ ભોળા મહેમાનો અમે ભોળા મહેમાનો વીરુબા આવજો.
તું લે, તું લે, છોડ દે, છોડ દે.
અરે
એ આવે જીએ જીએ આવજો.
પણ એ પણ એ આ મામા કોણ આ બે અંશ હતા. પણ એક જણો એક જણાને પકડી લો,
મારો મારો.
વીરુબા જીએ જીએ તારે ઊભી
પકડી લો, ઓને પકડી લો. તે
ના,
ગયો.
હું આજુબાજુ નહીં જાઉં.
હું પકડ્યો, લે મારો.
વીરુબા હવે જતા રહીએ ઘેર. હવે વીરુબા આગળ વીરુબા આગળ તો કહું.
વાગે ને બહુ તો મોરે બોલી.
મામા પેલું ગીતી યાદ આવજો. મોર બોલે ટેવું ટેવું.
ફોડી નાખ બુડું, ફોડ નાખું.
ના ના વીરુબા જતા રહીએ હવે.
બરાબર, મારા હજી છે આટું વળી.
તારું હાટું છે.
એ એ એ મામા, એ મામા, એ વીરબા, એ વીરબા, એ વાત તો વાત તો એ વાત તો આજુબા આજુબા વાત વાત તો
એ ભાઈ વીરુબા હા વીરુબા મેલો કે મેલો. વાત તો વાત તો વાત તો ભાઈ વીરુબા
હું છે
તો અમે વેચી પાંચસો રૂપિયા ખાતર થેલી, તમે પાંચસો રૂપિયા આલ દો ભાઈ.
પાંચસો
ઓ લાલચ, લાલચ બરાબર લાલચ.
ના ના ભોળા મેં ના ના આપણે જતા રહીએ જતા રહીએ.
મામા
અલે આ જતા રહીએ જતા રહીએ જતા
એ એ રાધે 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 હું ફોન નાખશે તે.
કેસ કઈ નાખશી બા તારે પર
તાર ભોણો કો ખવડાવ, મરસું રોટલો ઉકાઈ જાય તો સોરીઓ સોરીઓ કરો, સોરીઓ કરો, સોરીઓ કરો.
આગળ છે તું પણ તમારું છે
ભોળા લે વીરુ તો
એ
એ
હેડો હેડો ને કાઢો કાઢો.
નીરુબા તા કાતું કરું.
એ બરાબર પોલીસ નો ફોન કર. એ
એ પેલા કાઢો.
પોલીસ નો ફોન, પોલીસ નો ફોન કર. એ લે લે ફોન લે. એટલે ફોન નહીં યાર, ચાર્જિંગ એ નહીં, શું કરે?
લાઈન આવું છે ને હાથવીને રહેજો પાછા.
હા,
કાલે ભરે દે, હેતરમાં નખાઈ દો.
કાલે હિતરમાં નાખી દેવું પડે.
હા, પરતાર પડી દો.
તો આ લેવું ને મોંઘું છે બાબા.
ના, પૈસા જ નહીં, એટલે કહું પચીસો રૂપિયા જ મળના.
હા, એટલે જ કહું.
આ રોડે છે ને, આવજે ના.
હા, અરે પોલીસ ને માર કાલ બોલાવી પડે લાગે. જોઈએ.
ચોકીદાર રાખી દે.
ઓનેસ્ટ એ આવું તું તું ના લેતા અને કહું ઈ શું જોવું છે?
મોરા નહીં હું આવો.
હા, તા હેડ.
ફેર ના આવી તોય.